અથવા તો મોબાઈલમાં એવો રૂલ્સ આવે કે કાયદો આવે કે કોઈને આ ગરીબોના વિડીયો, દાન પુણ્યના વિડીયો નાખવા નહીં, બરાબર? તો કેમ લાગે છે, આ ઘટાડો થઈ જાય કે નહીં, જે અત્યારે રાફડો ફાટ્યો છે?
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મોબાઈલ આવતા ઘણા બધા લોકો છે તે દાન પુણ્યના વિડીયો સોશિયલ મીડિયા ઉપર અવનવાર મૂકતા હોય છે. ઘણા બધા લોકો તો મિત્રો એવા હોય છે કે પોતાની કેપેસિટી ન હોય તો પણ મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયોઝ અને ફોટાઝ મૂકવા માટે મિત્રો છે તે ઘણા બધું દાન કરતા હોય છે. હાલમાં મિત્રો દાન પુણ્ય કરતા હોય તેવા ઘણા બધા વિડીયોઝ આપણે સોશિયલ મીડિયા ઉપર જોતા હોય છે. મિત્રો, હાલમાં Krishna Patel એવું જણાવી રહ્યા છે કે મિત્રો મોબાઈલ આવવાથી મિત્રો દાન પુણ્ય છે તે મિત્રો કહેવા માત્ર છે તે મિત્રો છે તે વિડીયો અને ફોટામાં દેખાડવા માટે લોકો દાન કરતા હોય છે. વધુમાં મિત્રો Krishna Patel જણાવી રહ્યા છે કે દાન પુણ્ય છે તે ગુપ્તમાં કરવાનું હોય છે અને મિત્રો જો સોશિયલ મીડિયાની અંદર મોબાઈલ ન હોત તો મિત્રો દાન પુણ્ય પણ ઘણું ઘણું છે તે મિત્રો ઓછું જોવા મળે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર જે મિત્રો હાલમાં વિવાદ થઈ રહ્યો છે તે અંગે મિત્રો Krishna Patel શું જણાવે છે, તો આજનો આ વિડીયો શરૂ કરીએ.
કે ખાલી મોબાઈલ ન હોત અથવા તો મોબાઈલમાં એવો રૂલ્સ આવે કે કાયદો આવે કે કોઈને આ ગરીબોના વિડીયો, દાન પુણ્યના વિડીયો નાખવા નહીં, બરાબર? તો કેમ લાગે છે, આ ઘટાડો થઈ જાય કે નહીં, જે અત્યારે રાફડો ફાટ્યો છે? આપણને કોઈ વિરોધી નતો, હું ના પાડી કે બંધ નહીં થઈ જાય. સેવા કરવી છે એ લોકો તો કરશે જ, પણ ખરેખર સેવા એટલે હું? સતદેવીદાસ અમરદેવીદાસ બાપુએ જે સેવા કરી તે અમરમાં જે હાલી હાલીને આજુબાજુના કેટલાય કેટલા પલ્લા કાપીને અને રામ રોટી ભેગી કરતા, એવું અત્યારે કોઈ કરી રહ્યું છે? અહીંયા મેં મારો વિચાર વ્યક્ત કર્યો હશે, ભક્તો આ તમતાર છૂટ છે કમેન્ટ કરવાની. બીજી વાત કે એકવાર મેં કીધું ખબર કે જેને સંસારની જવાબદારીમાં ભાગવું છે ને એ અત્યારે ભગવા ધારણ કરી લે છે, પછી સંસાર મૂકીને જાય બહાર જઈને પછી અંગત સુખો યાદ આવે એટલે હરકતો કરે બે ફામ. આ બધા એવા ધુતારા ઢોંગીને જે સંતો બનીને ખોખલા વેડા કરે છે ને એને બધાને લાગુ પડે છે, બરાબર? એ આ વાત મેં પહેલાં કરી હતી, એવું અત્યારે સેવાભાવીઓ માટે કહું છું કે ખાલી મોબાઈલ ન હોત ને તો કેટલાય લોકો સેવાભાવી ન થાત. જેને સે થાય છે તો વાંધો નથી, જેને મારી જેમ ભરવાની હપ્તા ભરવાની તેવાડું નથી ને એ હોતા ને અત્યારે સેવાભાવી થઈ ગયા છે. તો ભાઈ જે કરવાની છે મૂળભૂત ફરજો છે એ બજાવો, જવાબદારી નિભાવો, પછી આ દોઢું થવાય. મારી જવાન જો લાખો ફોલોવર હોય અને એ જો આવું ન કરતા હોય તેમાંથી જરાક વિચારાય કે દાન છે ને ગુપ્ત હોવું જોઈએ અને ડાબા હાથે કર્યું હોય ને તો જમણા હાથની ખબર ન હોવી જોઈએ, પછી પ્રોબ્લેમ થાય.
તો મિત્રો વિડીયો જોયો ને, Krishna Patel છે જે મિત્રો લોકો દાન કરતા હોય છે અને મિત્રો સોશિયલ મીડિયા ઉપર રીલ કે મિત્રો ફોટા અપલોડ કરતા હોય તેમને કટાક્ષ કરી રહ્યા છે. પરંતુ મિત્રો શું ખરેખર જે લોકો દાન કરે છે તે મિત્રો તેમને છે તે મિત્રો ફોટા અને વિડીયોઝ છે તે સોશિયલ મીડિયા અંદર મૂકવા પડે? મિત્રો, ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે ફોટા અને વિડીયોઝ મૂકે તો મિત્રો અન્ય લોકો પણ પ્રેરાય છે. તો મિત્રો આ અંગે તમે શું કહેવા માંગશો? તમે પોતાની રાય છે તે કોમેન્ટની અંદર જણાવજો. મળશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.